બનાવટી ડોક્યુમેન્ટથી હિન્દુ નામ ધારણ કરનાર પશ્ચિમ બંગાળનો યુવાન ઝડપાયો. સુરતમાં એસઓજીએ વધુ એક મહત્વની કામગીરી કરતા પશ્ચિમ બંગાળના યુવાનને ઝડપી પાડ્યો છે, જે બનાવટી ડોક્યુમેન્ટના આધારે હિન્દુ નામ ધારણ કરી રહેતો હતો. તપાસમાં જાણવા મળ્યું છે કે આરોપીએ ફેક આધાર કાર્ડ અને અન્ય દસ્તાવેજો બનાવી હિન્દુ ઓળખ ઊભી કરી હતી. પોલીસ આ સમગ્ર મામલે દસ્તાવેજો તૈયાર કરાવનાર ગેંગ સુધી પહોંચવાના પ્રયત્નો કરી રહી છે. આ કેસમાં ફેક ડોક્યુમેન્ટ બનાવવાની પ્રક્રિયા અને તેનાથી થતા ખતરાઓ સામે આકરી કાર્યવાહી કરવાની જરૂર છે. સુરત એસઓજીએ આરોપી સાથે સાથે બનાવટી દસ્તાવેજો પણ કબજે કર્યા છે.
એસઓજી દ્વારા રાંદેરમાં એક તાજેતરમાં એક કેસ દાખલ કરવાનો છે બોગસ ડોક્યુમેન્ટનો. એની અંદર વિગત એવી છે કે એક મુસીબુલ મકબૂલ શેખ, જેની ઉંમર વર્ષ 26 છે, તે અહીંયા સ્પામાં છેલ્લા 14એક વર્ષથી કામ કરતો હતો. તે દરમિયાનમાં એક મુંબઈની જે નેપાળી યુવતી છે એની સાથે એને પ્રેમ થયો અને એ બંનેને લિવ ઇન રિલેશનશીપમાં રહેવું હતું, તો એના માટે ભાડેથી મકાન શોધતો હતો. તો મુસ્લિમ હોવાને કારણે એને ભાડેથી મકાન લેવામાં ખૂબ તકલીફ પડી રહી હતી. એટલા માટે એણે એક બીજું બોગસ આધાર કાર્ડ તૈયાર કર્યું પ્રદીપ સુજોય ક્ષેત્રપાળ નામના વ્યક્તિનું, અને બંને જે ભારતીય પુરાવા છે એની સાથે રહેતો હતો. અને એની પાસેથી એક એનું જે મૂળ નામ છે મુસીબુલ મકબૂલ શેખ, એના નામનું એક પાન કાર્ડ પણ મળી આવેલ છે. એટલે કે આ ત્રણેય વસ્તુ કબજે કરી અને બોગસ ડોક્યુમેન્ટનો ગુનો રજીસ્ટર કરીને એસઓજીએ કાયદેસરની કાર્યવાહી કરેલ છે.